આપણા વિશ્વ વિખ્યાત અને લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના માનમાં સિંગવડ તાલુકા તથા સંજેલી તાલુકા શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે દાહોદના લોકલાડીલા સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સીએસસી સિંગવડ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો. માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નમો કે નામ કાર્યક્રમ યોજાયો, જેમાં સિંગવડ અને સંજેલી તાલુકાના શિક્ષકો, પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય સ્ટાફના મિત્રો મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. રક્તદાન પ્રસંગે દાહોદ સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર પોતાના પ્રાસંગિક પ્રવચનમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા તેમજ હર હંમેશ શિક્ષકોની પડખે રહી વિવિધ પ્રકારની સુવિધાની ખાતરી આપી. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુલતાનભાઈ કટારા, ટીપીઓ દિનેશભાઈ નિસરતા, બીઆરસી કોઓર્ડિનેટર શામજીભાઈ કામોર, સિંગવડ અને સંજેલી ઘટક સંઘના પ્રમુખો, મહામંત્રીઓ સહિતની ટીમ, શૈક્ષિક સંઘ સિંગવડના પ્રમુખ, મહામંત્રી ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમને સિંગવડ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ રમણભાઈ બારિયા, મહામંત્રી ભરતભાઈ કટારા તથા ઘટક સંઘની ટીમના ગોપાલભાઈ રાવળ, બાબુભાઈ રાવત તેમજ સીએસસીના સ્ટાફના અથાગ પ્રયત્નોથી કાર્યક્રમ સફળ રહ્યો. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી દાહોદની ટીમ હાજર રહી સફળતાપૂર્વક કામગીરી પૂર્ણ કરી.